મારી દીકરી રાત્રે સૂતી વખતે પોતાની રૂમ બંધ કરી લેતી અને કોઈને અંદર આવવા દેતી નહીં. તે અજીબો ગરીબ વાતો કરતી અને રૂમમાંથી વિચિત્ર અવાજો આવતા. એક દિવસ ખબર કાઢવા હું તેના રૂમમાં સંતાઈ ગઈ. એવી જગ્યા જ્યાં મારી દીકરી મને જોઈ ના શકે, એ જગ્યા જોઈને મારો તો જીવ નીકળી ગયો. હું મારી દીકરીને સારી રીતે જાણતી હતી કે તેણે ક્યારેય મારાથી કશું છુપાવ્યું નથી, પણ આજકાલ તેની હરકતો ઘણી ગંભીર બની ગઈ હતી. તે મારાથી કંઈક છુપાવી રહી હતી, કંઈક ખૂબ જ વિચિત્ર, કંઈક જેના વિશે હું બિલકુલ વિચારી પણ ન શકી. અને પછી એક દિવસ મને ખબર પડી ગઈ અને એ બધું જાણ્યા પછી મારા પગ તળેની જમીન નીકળી ગઈ. તે ઘણું મોટું કારણ આ એક મોટિવેશનલ સ્ટોરી છે, તમને તેમાંથી ઘણું શીખવા મળશે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. મારું નામ અંકિતા છે. મારી બે દીકરીઓ છે, એક રૂહી અને એકનું નામ રીના. મારી બંને દીકરીઓ એકબીજા સાથે ખૂબ લડતી હતી. એના વચ્ચે ખાસ પ્રેમ ન હતો. અમે પતિ અને પત્ની તરીકે અમે બંને એકબીજા સાથે ખૂબ લડતા હતા. આ કારણે અમને અમારા બાળકોની ચિંતા ન હતી. જ્યારે મારી માતાએ બીજા કોઈની સાથે લગ્ન કરાવી લીધા અને ફરી ક્યારેય આ ઘરમાં પાછા ન આવ્યા, ત્યારે હું અને મારા પિતા પણ પોતપોતાની શેરીઓમાં ખોવાઈ ગયા અને એમનું એક મોટું વ્યસન કેળવી દીધું અને રાત દિવસ ડ્રગ્સમાં ડૂબી ગયા. એક દિવસ તેમને આ દુનિયા છોડી દીધી અને ભગવાનને વહાલા બની ગયા. અને ભગવાનની અમારા પર કૃપા હતી કે તે સમયે ઘર અમારું હતું. મારી મોટી બહેન રૂહી 17 વર્ષની હતી અને હું 11 વર્ષની હતી. તેણે ઘરે ટ્યુશન આપવાનું શરૂ કર્યું અને કોઈક રીતે ઘર ચલાવવાનું શરૂ કર્યું. અમે અમારા ઘરનો એક ભાગ ભાડે આપી દીધો. એક વૃદ્ધ કાકા અને કાકી ત્યાં ભાડે રહેતા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બાળકો નથી અને તેઓ અમને તેમના બાળકો માનતા હતા અને તેમની હાજરીને કારણે અમે એકલતા અનુભવતા ન હતા. એ લોકો ખૂબ જ સરસ હતા. સમય પસાર થવા લાગ્યો. મારી બહેન હવે 26 વર્ષની થઈ ગઈ છે અને હું 18 વર્ષની છું. હવે હું કોલેજમાં ભણતી હતી. મારી બહેન નોકરી કરતી હતી અને અમારી હાલત સારી થઈ ગઈ હતી. મારી બહેન ખૂબ જ હિંમતવાન છોકરી હતી. તેણીએ બધું જ કર્યું, બહુ હિંમતથી કંઈક સંભાળ્યું. એક દિવસ કોઈ છોકરાએ તેણીને તેના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર મેસેજ કર્યો. એક સુંદર માણસ, કોઈ છોકરી તેની અવગણના કરી શકતી ન હતી. તે મારી બહેન સામે પોતાનો પ્રેમ વ્યક્ત કરવા લાગ્યો. તેને કહ્યું કે તે મારી બહેન સાથે એક જ નજરના પ્રેમમાં પડી ગયો છે. મારી બહેન પણ આખરે એક માનવ છે, તે તેને ક્યાં સુધી અવગણી શકે? તેને પણ વાત શરૂ કરી. તેની સાથે તેઓ મિત્રો બન્યા અને પછી તેઓ બંને પ્રેમમાં પડ્યા. મને મારી બહેન પર શંકા હતી, પણ મને આશા ન હતી કે તે કોઈની સાથે આવા સંબંધમાં હોઈ શકે છે. દોસ્તો, પ્લીઝ વિડીયો લાઈક કરજો. પરંતુ એક દિવસ મેં તેણીને હસતા હસતા કોઈની સાથે વાત કરતા સાંભળી. મને લાગ્યું કે મારી બેન આખી જિંદગી માત્ર બીજા વિશે જ વિચાર્યું છે. તેને પ્રેમ કરનાર વ્યક્તિ મળી છે તો તેને ખોટું શું છે? તે બુદ્ધિશાળી હતી, તે સારું ખરાબ જાણતી હતી. પણ અફસોસ એ વાતનો હતો કે તે માત્ર પ્રેમની વાત નથી. હું મારી બહેનને ખૂબ સારી રીતે ઓળખતી હતી.
તેણે ક્યારેય મારાથી કંઈ છુપાવ્યું ન હતું, પણ આજકાલ તેની ક્રિયાઓ ખૂબ જ પ્રેમી જેવી થઈ ગઈ હતી. તે છુપાવતી હતી કંઈક કંઈક ખૂબ વિચિત્ર, કંઈક કે જેના વિશે હું વિચારી પણ શકતી ન હતી. તે તેના ફોન સાથે રાત્રે એકલા રૂમમાં જઈ અને આખી રાત જાગતી રહીને વાત કરતી. જો મેં તેણીની સુખાકારી વિશે પૂછવા માટે તેણીને સમાચાર અથવા હું ભૂલથી દરવાજે ચાલી ગઈ તો તેણીએ રૂમને અંદરથી બંધ કરી દીધો હતો. મને ખરાબ રીતે ઠપકો આપવા અને મને ત્યાંથી દૂર મોકલવા માટે. મારી બહેને મને ક્યારેય આ રીતે ઠપકો આપ્યો નથી. અને પછી એક દિવસ મને ખબર પડી અને આ બધું જાણ્યા પછી મારા પગ નીચેની જમીન સરકી ગઈ, કારણ કે મને આ સમાચાર મારી બહેનના મૃત્યુ પછી મળ્યા હતા. તેણે તેનો હાથ કાપી નાખ્યો હતો. અમે લાંબા સમય સુધી દરવાજો વગાડતા રહ્યા. તે દરવાજો ન ખોલતા કાકા અને કાકી પણ ત્યાં આવી ગયા. આખરે દરવાજો તોડવો પડ્યો. મારી બહેનની લાશ જોતા તે દિવસ મારા જીવનનો સૌથી ખરાબ દિવસ હતો. હું કલ્પના પણ કરી શકતી ન હતી કે મારી બહાદુર બહેન, કે જેણે આજ સુધી ક્યારેય હાર ન માની, તેને શું થયું કે મારી બહાદુર બહેને આત્મહત્યા કરી. તે શા માટે મરી ગઈ? મારી પાસે કોઈ રસ્તો ન હતો. તેને જીવત કરતાં મોત કેમ સરળ લાગતું હતું જાણવાની પણ કદાચ તે હું ખૂબ જ પરેશાન હતી. તે કોઈ મોટી મુશ્કેલીમાં હતી. મને મારા પ્રશ્નોના જવાબ ન મળ્યા. મારી ઉદાસી મારો ગુસ્સો બની ગઈ. હું વિચારવા લાગી કે મારી બહેન પણ મને મારા માતા પિતાની જેમ છોડીને જતી રહી. મેં કોલેજ જવાનું છોડી દીધું. એ જ આંટી મારા માટે જમવાનું બનાવી રાખતી, મને સમજાવતી, પણ મને સમજાતું ન હતું કે જો મારી બહેન આજે જીવતી હોત તો મને આ સ્થિતિ ના મળી હોત. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હું તેને જોઈને ખૂબ જ દુઃખી થઈ જતી, પણ મને કોઈની પરવા નહોતી. મેં મારું વર્તન સંપૂર્ણપણે બદલી નાખ્યું હતું. હવે હું દરેક પ્રકારની ફેશન કરતી હતી. મારી બહેન ખૂબ જ સુંદર હતી. તેની સરખામણીમાં હું એટલી સુંદર નહોતી, પરંતુ મારી જાતને દરેક પ્રકારની ફેશન કરવાની છૂટ આપી. મને એટલી ફેશન અને મેકઅપથી સુંદર કરવામાં આવી હતી કે હવે હું ખૂબ જ સુંદર બની ગઈ હતી. હવે હું મોડે સુધી ઘરની બહાર રહેતી હતી અને મેં મારા મિત્રો સાથે ફરવાનું શરૂ કર્યું. હું મારા સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મારી તસવીર પોસ્ટ કરતી હતી. એક દિવસ મને એક સુંદર છોકરાનો મેસેજ આવ્યો, જેણે કહ્યું કે તે મારી સાથે મિત્રતા કરવા માગે છે. મેં પહેલાં તેને થોડો ચીડવી અને તે પણ મારા સમર્પણ સાથે. તેને ખાતરી હતી કે દરરોજ મારી સાથે વાત કરવાનો પ્રયત્ન કરશે. આખરે મારું હૃદય પણ પીગળી ગયું અને મેં તેની સાથે વાત કરવાનું શરૂ કર્યું. અમે રાત દિવસ વાતો કરતા. એક દિવસ અમે એકબીજાને અમારો પ્રેમ વ્યક્ત કર્યો. એક દિવસ તેણે મને ઈચ્છા કરી અને કહ્યું કે જો હું તેને પ્રેમ કરું તો હું તેની સાથે સંમત છું. પણ મેં તેને જવાબ આપ્યો કે તું ક્યાં સુધી ફોન પર લાંબો સમય સુધી વાતો કરતો રહીશ? મળવું નહીં. તેણે મને મળવા મારા ઘરે આવવું જોઈએ, કારણ કે કોઈ પણ રીતે હું મારા ઘરમાં એકલી રહેતી હતી.
અને હવે મારી ઉપર શાસન કરવા માટે મારી પાસે કોઈ બેન પણ નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. હું જે ઈચ્છું તે કરી શકતી હતી. તે બીજા શહેરમાં રહેતો હતો, પણ એક અઠવાડિયા માટે તે મને મળવા અહીં આવ્યો. અમે એકબીજાને મળીને ખૂબ ખુશ થયા અને અમે ઘણી બધી વાતો કરી અને સાથે જમવા બેઠા. તેનું નામ પ્રેમ હતું. ખબર નહીં કેમ તે અચાનક બેભાન થઈ ગયો અને થોડીવાર પછી જ્યારે તે ભાનમાં આવ્યો ત્યારે તેણે પોતાને જોઈને ચીસો પાડવાનું શરૂ કર્યું. તે ખૂબ જ ખરાબ રીતે ચીસો પાડી રહ્યો હતો. હું તરત જ તે જ્યાં હતો તે રૂમમાં આવી અને તેને પૂછ્યું કે શું થયું, તે આમ કેમ બૂમો પાડી રહ્યો છે? અરે શું થયું, તું ઠીક છે? તને શું થયું છે? મેં ચિંતા કરવાનું છોડીને પૂછ્યું હતું, પણ તે ડરી ગયેલી નજરે મારી સામે જોઈ રહ્યો હતો. હું અચાનક હસવા લાગી, કારણ કે મેં તેને તેના ખોરાકમાં એનેસ્થેટિક ભેળવી દીધું હતું અને જ્યારે તે બેભાન હતો ત્યારે મેં તેને દોરડા વડે બાંધી દીધો હતો, કારણ કે આ તે જ છોકરો હતો જેની સાથે મારી બેન રીના મળી હતી, વાત કરતી હતી. મારું બદલવું, ફેશન કરવું અને છોકરાઓ સાથે વાત કરવી એ બધું જ મારો પ્લાન છે, કારણ કે હું તેને રંગે હાથ પકડવા માગતી હતી. તેથી તેણે મારી બહેન સાથે જે કર્યું હતું તે બધું મને તેના ફોન પરથી ખબર પડી. તેણે પહેલાં મારી બહેનને તેના પ્રેમજાળમાં ફસાવી હતી. તેણે પણ તે જ ઈચ્છ્યું જે તેણે મારી સાથે કર્યું હતું. ખબર નથી કે તેણી તેના શબ્દોથી કેવી રીતે પ્રભાવિત થઈ અને તે કામ કરવા માટે સંમત થઈ, જે પછી તે માણસના પગ નીચે તેની ઇજ્જત પડી ગઈ હતી. તેણે મારી બહેનનો વિડીયો કોલ સ્ક્રીન રેકોર્ડિંગ કર્યો હતો અને તે પૈસા માટે નહીં પણ તેને બ્લેકમેલ કરતો હતો. પણ તે મારી બહેનને રોજ રાત્રે તે જ કામ કરાવતો હતો જે તેને તેના માટે કરવાનું કહ્યું હતું. તેણે જણાવ્યું કે તેની પાસે ગંદી તસવીરોની એક વેબસાઇટ છે જેના પર આવી વસ્તુઓ ઓનલાઈન પોસ્ટ કરવામાં આવી હતી. તે વેબસાઇટ પર ગંદા કૃત્યોના ઓડિયો વિડીયો પોસ્ટ કરીને લાખોની કમાણી કરતો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે મારી બહેનને એમ કહીને બ્લેકમેલ કરતો હતો કે જો તેને કામ નહીં આપે તો તેને વિડીયો વાયરલ કરી દેશે. મારી માસૂમ બહેન બદનામીના દાયરામાંથી, બદનામીના ડરથી તે તેના રૂમમાં એકલી બેસીને આખી રાત આ જ કામ કરતી હતી. એક દિવસ મારી બહેનને આ દુષ્ટતાનો અહેસાસ થયો અને શરમના કારણે તેને પોતાનો જીવ છોડી દીધો અને તેના દેખાવાને સારા હોવાને કારણે તે છોકરીઓને સરળતાથી પોતાની જાળમાં ફસાવી લેતો હતો, પરંતુ હવે તે પોતે જ ખરાબ રીતે ફસાઈ ગયો હતો. હું મારી બહેનના મૃત્યુનો બદલો લેવા માંગતી હતી. અપમાન અને હું દયાના મૂડમાં ન હતી. હું જરા પણ ખુશ ન હતી. મેં તેની સામે બેસીને કહ્યું, મેં તેને ઝેર પીવડાવ્યું છે, એવું ઝેર જેના પછી તું 3થી 5 દિવસનો મહેમાન છે. તેના સિવાય કોઈ ડૉક્ટર, કોઈ દવા તને બચાવી શકે નહીં. તને મારા હાથમાં એક ઇન્જેક્શન હતું. તે ખૂબ જ ઈજા થઈ હતી. તે ડરી ગયો અને વિનંતી કરવા લાગ્યો કે મારે તેને બચાવવો જોઈએ. ઠીક છે, હું તેને ઇન્જેક્શન આપીશ, તેનાથી તારો જીવ બચી જશે, પરંતુ તે પહેલાં તમારે તમારા વ્યવસાય અને તમારા મોબાઈલમાં હાજર તમામ છોકરીઓના વિડીયો ડિલીટ કરવા પડશે. તેનો ફોન મારા હાથમાં હતો. મારે માત્ર થોડા પાસવર્ડની જરૂર હતી. તેણે મૃત્યુના ડરથી તરત જ બધું કહેવાનું શરૂ કર્યું. પહેલાં વેબસાઇટ પૂરી કરી અને પછી છોકરીઓના વિડીયોમાં તે આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે ઘણી બધી છોકરીઓને મૂર્ખ બનાવી હતી અને તે તેમની ઇજ્જત સાથે રમત કરી રહ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
જ્યારે મને આખું આઈડી ખબર પડી ત્યારે મેં તેનો ફોન તોડી નાખ્યો અને વચન આપ્યા મુજબ તેને દવાનું ઇન્જેક્શન આપ્યું. હવે તેનો પાછો જીવ આવ્યો. મેં ફોન કર્યો હતો પોલીસ અને તેઓ આવી રહ્યા હતા ત્યારે હું અચાનક હસી પડી. પેલો યુવક તેના ચહેરા પરનો રંગ અચાનક જ ગયો, કારણ કે તે હસી રહી છે. તેને ધિક્કાર સાથે કહ્યું કે હું એ વિચારીને હસું છું કે જેણે આટલી બધી છોકરીઓને મૂર્ખ બનાવ્યો તે પોતે આટલો મોટો મૂર્ખ હોઈ શકે છે. તે ચોંકી ગયો અને પૂછ્યું કે હું શું કહેવા માંગુ છું? તમને કોઈ ઝેર આપવામાં આવ્યું ન હતું, તે માત્ર એક એનેસ્થેટિક હતું અને તમે તેને તમારી દવા માનીને ઇન્જેક્શન લીધું હતું. મેં તેને મેળવવા માટે બધું જ છોડી દીધું. અસલી ઝેર તો વેદના છે, એચઆઈવીનું ઝેર. હવે તું દર્દી છે જે યાતનામાં મરી જશે. આટલું કહેતા જ તેના પગ નીચેની જમીન નીકળી ગઈ. તે રડવા લાગ્યો. તેની લાચારી જોઈને મને ઘણી રાહત થઈ. તે આટલી બધી છોકરીઓની લાચારી સાથે રમી રહ્યો હતો. તે કદાચ ખેલ્યું હશે, પરંતુ દરેક જુલમીનો ચોક્કસ અંત હોય છે અને તેની સામે માત્ર મુજરીમ જ હોય છે. તેને પોલીસ પકડીને લઈ ગયો હતો. તે દિવસે હું મારી બહેનની કબર પર ગઈ અને તેને કહ્યું કે મેં તેના ગુનેગાર પાસેથી બદલો લીધો છે. મારી તે તમામ છોકરીઓને મારી તમને વિનંતી છે કે આવા ફેક આઈડી કે છોકરાઓથી દૂર રહો. તમે ફક્ત મૃત્યુ અને બદનામી સુધીની સફર કરી શકો. મારી બહેનના આત્માને શાંતિ મળી અને તમે લોકો પણ હંમેશા તમારો વ્યવસાય અથવા તમારા આઈડી કોઈની સાથે ખુલ્લેઆમ શેર કરશો નહીં. તેના વિશે જાણ્યા વિના તેની આટલી નજીક ન જશો. તે શક્ય છે કે તેણી તમને તેના વિશે જણાવશે નહીં. તેનો ઉપયોગ કયા હેતુ માટે થઈ શકે છે. તમારો દિવસ શુભ રહે. કોઈની જાળમાં ફસાવવું નહીં. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.